કૃતિકા નક્ષત્રમાં હજુ પણ આંધી સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ તારીખ 15, 16, 17, 18માં ક્યાંક છાંટા પડી શકે. 20મી મેથી શક્યતા થોડીક આંધી સાથે વધી શકે. પરંતુ ઉલ્લેખનીય છે કે રોહિણી નક્ષત્રમાં તારીખ 25 મેથી ગાજવીજ સાથે ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ અરસામાં ગરમી પણ આકરી પડશે. લગભગ રાજ્યના કેટલાક ભાગમાં 43-44 ડિગ્રી સેલ્સિયસ જેવી ગરમી પડવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ 41 ડિગ્રી સેલ્સિયસ જેવી ગરમી રહી શકે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ 41-42 ડિગ્રી સેલ્સિયસ જેવી ગરમી રહી શકે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ લગભગ ગરમી 41-42 ડિગ્રી સેલ્સિયસ જેવી રહી શકે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં 38 ડિગ્રી 37 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહી શકે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ 37 ડિગ્રી સેલ્સિયસ જેવું ઉષ્ણતામાન રહી શકે. રાજ્યના ભાગોમાં જોવા જઈએ તો 40 ડિગ્રી સેલ્સિયસથી લગભગ 44 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહી શકે. અને આ વખતે ચોમાસું રાજ્યમાં 8મી જૂનથી વરસાદ આવવાની શક્યતા રહે. જોકે શરૂઆતના વરસાદથી જીવજંતુનો ભય રહી શકે, પરંતુ નિરંતર ચોમાસું 15 જૂન પછી આવવાની શક્યતા રહે.